પણ મા સુધી પહોંચવા માટે કોઈ માધ્યમ જોઈએ. જ્યાં સુધી કોઈ માધ્યમ ના મળે ત્યાં સુધી આપણે તત્વ સુધી પહોંચી નથી શકતા. આજે એક નાની એવી વાત કરવી છે કથા શરૂઆત કરતા પહેલા. ગુરુ પરંપરાની, કે ગુરુ કોને માનવા? ભગવાન દત્તાત્રેયના તો 24 ગુરુ હતા, જેનામાંથી આપણે કંઈક એવું શીખવા મળે એ આપણા ગુરુ. પણ અત્યારે આપણે શું સમજી બેઠા છીએ? મોટો તિલક લગાવેલો હોય, ગળામાં 10-15 રુદ્રાક્ષની માળા પહેરેલી હોય અને ભયંકર વસ્ત્રો પહેર્યા હોય, એને આપણે ગુરુ સમજી બેઠા છીએ. અમે ઘણી વખત યાત્રા દરમિયાન જઈએ ત્યારે કંઈ પણ જોયા વગર બહુ મોટા મોટા સાધુઓ બધા માળાઓ બાળાઓ પહેરીને બેઠા હોય અને બધા એમને નમસ્કાર કર્યા રાખે છે. સારી વાત છે નમસ્કાર કરવો, પણ આપણે જાણતા પણ નથી કે સત્ય શું છે. શું એ ખરેખર સાધુ છે કે કોઈ ભિક્ષુક છે? આજે ગુરુની વાત કરવી છે તો એ પ્રમાણે એક ગામ હોય છે, એક સાધુ રહેતા હોય છે. પણ એ સાધુનો સ્વભાવ એવો કે કોઈ જપ તપ કશું જ નહીં કરવું, ફક્ત સવારે સાંજ એક પથ્થર હતો એના ઉપર ભાંગ રગડી રગડી અને સવાર સાંજ એનું સેવન કરી અને આનંદમાં રહેવું, બસ. કોઈ ભજન નહીં, કોઈ ત્યાગ નહીં, કોઈ તપશ્ચર્યા નહીં. પણ એક છોકરો હતો ગામનો, એ રોજ આવી એમની સેવા કરે, એમના પગ દબાવે, એ જે કહીએ એમના માટે ભિક્ષા લઈ આવે, અને પછી ધીમે ધીમે તો એનું જીવન જ એમને સમર્પિત કરી દીધું. ને રોજ એક શબ્દ પકડી રાખે કે મને કોઈક મંત્ર આપો, મને કંઈક આપો, તમે મને કંઈક આપો. હવે એક દિવસ એ સાધુજી હતા એ પોતે બી મનથી તો જાણતા હતા કે મને જ કશું આવડતું નથી તો હું આને શું આપું. પણ એક દિવસ ભાંગનો નશો વધારે હતો, એટલે જે પેલો ભાંગ ઘસવાનો જે પથ્થર આવે ને, એ કે આજથી આ તારા ભગવાન, અને જ્યાં સુધી તને આના દર્શન ના થાય ને ત્યાં સુધી મારા પાસે આવતો નહીં, મારા પાસે ના આવતો. એટલે એમને પણ એમ કે આ રોજનું ઝંઝટ છોડી દેવું. એ પથ્થર લઈ અને એ દીકરો નીકળી જાય છે. હવે ઘણા વર્ષો થઈ જાય છે, અનેક વર્ષો વીતી જાય છે. પછી એ જે ગામ હોય છે ને ત્યાં દુકાળ પડે છે, વરસાદને એવું કશું પડતું નથી. અને પહેલાં તો પશુધન અને તમે જે વાવો એ જ જમવાનું, આવા નિયમો હતા. ત્યારે ગામવાળા ભેગા થાય છે અને કે કોઈ આ મહાત્મા કેટલાય દિવસથી આવી અહીંયા બેઠા છે, એટલે એમને પૂછીએ. હવે સારા દરેક ગામમાં સારા પણ વ્યક્તિઓ હોય અને મહિષાસુરો પણ હોય, દરેક જગ્યાની વાત છે. તો અમુક લોકો એમ કે આમને શું પૂછવાનું, આમની તાકાત હોય તો વરસાદ ના લાવી દે, આપણે ગામનું દુકાળ ના મટાડી શકે. તો પણ સાધુ એકદમ નિશ્ચલ અવસ્થામાં બેઠા હોય છે. પછી કોઈને એમ કીધું કે આ તો બધા નુગરા છે. નુગરો એટલે એ ગુરુની આજ્ઞાનું પાલન નથી કરતા એવા હશે, કોઈ ગુરુ વગરના છે. આટલું સાંભળ્યું અને એક પથ્થર પડ્યો હતો. હવે આજે ઋષિ આવ્યા તે કોણ હતા? કે જે પેલા બાપજી હતા ને, એમના શિષ્ય ગામમાં એમને મળવા આવ્યા હતા. પણ એમને એમ કે 2-3 દિવસ પછી એમને મળીશ. હવે એને એવું કીધું કે જો મારા ગુરુ પ્રત્યે મારી નિષ્ઠા ભરપૂર હોય તો એ જે પથ્થર આપે તેના સામે આંગળી કરીને એવું કીધું કે હાલ જ આ ગામમાં વરસાદ આવે. અને તપનો પ્રભાવ એટલો બધો હતો કે ભગવાનને પણ ત્યાં વરસાદ આપવો પડ્યો. પછી વરસાદ આવી ગયો. પછી બધાને એમ થયું કે ભાઈ આનો કયા દેવતાની ઉપાસના કરો છો તમે? કે હું કોઈ દેવતાની ઉપાસના નથી કરતો, મારા ગુરુજી આ કંઈક દેવતા આપે છે, એમનું નામ પણ મને અત્યાર સુધી આપ્યું નથી, પણ હું રોજ મારા ગુરુજીનું નામનું સ્મરણ કરતો હતો. એ તમારા ગુરુ કોણ છે એ તો કહો અમને, અમે દર્શનાર્થે પધારીએ. કે તો વર્ષોથી તમારા ગામમાં મહાદેવના મંદિરમાં પડી રહ્યા છે એ જ તમારા ગુરુજી છે.
હવે ગુરુ જ્યારે મળવા જાય છે ત્યારે બધા ગામવાળા ભેગા થઈ જાય છે એમના દર્શનાર્થે. બાપજી, આટલા વર્ષોથી તમે આટલું બધું તપ ભેગું કર્યું છે, અમને તો ખબર જ નથી. ત્યારે એ પણ ગભરાઈ જાય છે કે થયું શું છે? પછી જે શિષ્ય હોય છે એ મળે છે, ગુરુજી પ્રણામ. એટલે કે તે આવી રીતે કઈ રીતે શીખ્યો, આ બધું કઈ રીતે તને આટલી બધી વિદ્યા પ્રાપ્ત થઈ છે, મને પણ નથી પ્રાપ્ત થઈ. એટલે કે ગુરુજી, જે દિવસે તમે આ પથ્થર મને આપ્યો એ દિવસથી હું જંગલમાં લઈ અને તપ કરવા માંડ્યો. બસ આ પથ્થરનું જ ધ્યાન કરતો હતો રોજ, બાકી તમે મંત્ર પણ આપ્યો ન હતો, પણ એક તમારું ધ્યાન કરી અને ખૂબ ભાવથી સેવા પૂજા મનથી મારા ગુરુજી મારું સર્વસ્વ છે, આ ભાવથી સેવા કરી અને એનો પ્રભાવ એ આપ જોઈ રહ્યા છો. આ કથાનો સાર એ છે કે આપણને ખબર નથી હોતી કે ગુરુ આપણે શું માની બેઠા છીએ, એક શરીરને માની બેઠા છીએ, પણ ગુરુ તો એક તત્વ છે કે જે પરંપરાથી ચાલ્યું આવે છે. તત્વ એવું કહેવાય છે કે ભગવાનથી પણ એક ઉપર તત્વ છે અને ગુરુ તત્વ કહે છે. કારણ કે કોઈ પણ એવો દેવનો અવતાર નથી જેને ગુરુ ના ધારણ કર્યા હોય. રામચંદ્ર ભગવાનના ગુરુ હતા, કૃષ્ણ ભગવાનના ગુરુ હતા, અને જે સપ્ત ઋષિઓ છે આપણા, એમના પણ ગુરુ શિવ હતા.